સુરેન્દ્રનગર જિલ્લાના દેરવાડા ગામના અરૂણાબેન અંજાર ASI તરીકે ફરજ બજાવતી મહિલા અધિકારીની અંજાર તેમના નિવાસસ્થાને હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના દેરવાડા ગામની વતની અરુણાબેન ASI તરીકે ફરજ બજાવી રહી હતી, ત્યારે તેમના પુરુષ મિત્ર દિલીપ ડાંગચિયા વચ્ચે કોઈ પારિવારિક બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી. બોલાચાલી એટલી હદે વણસી ગઈ હતી કે દિલીપને ગુસ્સો આવી ગયો હતો. આ ગુસ્સો ગુમાવી અરુણાબેનનું ગળું દબાવી દીધું હતું, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અંજાર શહેરમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર ASI અરુણાબેન નટુભાઈ જાદવની તેમના જ બોયફ્રેન્ડ દ્વારા ગળું દબાવીને હત્યા કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો હતો. આ ઘટના ગઈ મોડી રાત્રે અંજારની ગંગોત્રી સોસાયટી 2માં અરુણાબેનના નિવાસસ્થાને જ બની હતી. ત્યારે વધુમાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.